નમસ્તે, સત શ્રી અકાલ, કસે કાય કડો હાલ, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જશો. I hope તમે બધા મજામાં જશો, કારણ કે આપણા વીડિયો જોવે છે ને મજામાં જશે. અને આજ છે આપણા ચેલેન્જનો આઠમો દિવસ, 30 દિવસ ડેઈલી બ્લોગ મેલવાનો આઠમો દિવસ છે આજ આપણો. અને બધાને મારા વતે ઠેકી ઠેકીને રામ રામ, એડવાન્સ રામ રામ, બરોબર? કેમ કે નવું વર્ષ કાલ છે, હું આજ આમ એડવાન્સ બોલ દઈ. આજુ ખેરનું વરસ કેમ ગયું ને મિત્રો, મને તો કંઈ ખબર નથી પડી. તમને ખબર પડી હોય કે ન પડી હોય કે આજુ ખેરનું વહેલું ગયું કે મોડું ગયું, કોમેન્ટ કરી નાખજો. મને તો બહુ વહેલું લાગ્યું, હમણાં જ ગયું એવું લાગે છે. અને આજ જો સનસેટ થાય છે, હું જઈ આવું તો તમને સનસેટ તો દેખાડવો જ પડે અહીં વ્યારાનો એવો, કારણ કે મસ્ત વસ્તુ હોય સનસેટ, એટલે હું તમને એ વસ્તુ દેખાડું. હજી આજે એક વસ્તુ દેખાડીએ તમને, આપણું ખેતર. તો ચાલો એ બાજુ જઈએ કન્ટિન્યુ. તો મિત્રો, આપણે અહીં દાણ કરે એ બાજુ આવી ગયા છીએ. હમણાં ન્યા પર જાતું તો તમને બતાવતું, એટલે વીડિયો કન્ટિન્યુ લેતો. ચાલો, હજી છે ને એ તમને દેખતા લઈએ. તી તી તી. ये ડુંગળી ત્રણ ભેજી છે. ओ, सऊदी अरब है ટમેટી. મુન્ના. ચાલો, દેખાડી દીધું અમે તમને એ મીંદડી, ઓલું મીંદડી કહું, ધાણા ભાજી, ડુંગળી, શાકભાજી જી કહેવાય ઈ, ટમેટી, બરોબર બધું જોઈ લ્યો. मिनी आ चुकी है मैं खंजवाल ने। अब मेरे को जाने देगी तू? જો આ વીડિયો કઈ નહીં દેખાય, કારણ કે મીંદડી મને હેરાન કરે છે. મજાક કરું, હું દેખાડશું. જે થાય આવે એ તમને દેખાડશું, એમાં કઈ બીજી વાત નથી, બરોબર ને? અહીંયા મીંદડીની બસ બધા આ બાજુ છે. આ કોણ છે ભાઈ? આ છે જીગો ડોન. કાનનો મેલ જોઈ લ્યો. તું બોલતો ના નથી એમ કહું. ખાય છે, નથી બોલતો હવે તો. નકર તો રિહાણો છે કોકથી મિત્રો, બોલતા જ નહીં ये બંદા. ચાલો તો હવે અહીં એક ખાટલો છે સ્પેશિયલ. આ ખાટલો કેટલા કામનો હોય કહું, હવારી તડકો આવે ને તો મસ્ત બધા અહીં બેઠા હોય મહેફિલ જેવું. એટલે મારા પપ્પા હોય ને કઈ કંઈક હું બેસી જાઉં, કઈ કંઈક જીગો ને એ બોઈ શક જીગો પી દો હે ઈ. આમ બધા અહીં બેઠા હોય, મસ્ત મજાની હવારનો તડકો સેકતા હોય આ ખાટલે. અને ભાઈ સાહેબ, મારી નજરમાં એવી વસ્તુ કેપ્ચર થઈ છે જે મેં તમને કાલની વીડિયો દેખાડી હતી. જો બાપ રે, મસ્ત ગુલાબ છે મિત્રો બધા, એમ ટીકડી છે ટીકડી, મજા આવી જાય જોઈને. હા, અને આ છે આપણી માંડવી. અને અહીંયા એટલી જગ્યા છે ને, અહીંથી એથી હું બનાવવું જોઈએ ને એ મને કમેન્ટ કરી નાખજો. આપણે કંઈક નવું નવા જૂની કરવી છે, બરોબર ને? હું પાછા તમને નવા વાળાના એડવાન્સ રામ રામ કહી દઉં છું. હાલો, આગળ શું થતું જાય ને એ તમે વિડીયો જોતા રહ્યો એટલે ખબર પડતી જાય. મિત્રો, કાલ 2026 આવશે તો ખરી કાલ ને કાલ, હા કાલ, પણ કાલ તો દુનિયા ખતમ છે. 2026 દુનિયા ખતમ છે. એક જ રીલ આવી હશે ને, જો કોપીરાઇટ વગરની તો અટાણા આવતી હશે તમને. 2026 દુનિયા ખતમ છે. એ પેલા મિત્રો એક કાંડ થઈ ગયું મેર છે અમારાથી. જો આજે આ ટોપિયું છે ને, ઉપર એ ખોલીને બતાવીએ. અમે હે ને એટલું ટોપિયું ભરીને ટેફલી બનાવી હતી. હવે ક્યાં લગન છે ખબર? અહીંથી એટલી બધી છે, અમારા હાથ છે અહીં જો આંગઠો, એટલી બધી ટેફલી બનાવી હતી. હવે એ જ રાત સુધી ખાઈ જાવી જો હે, કારણ કે 2026 દુનિયા ખતમ હે. એટલે હું ખાઈ જાઉં થોડીક, બરોબર? તો બધા ખાઈ જાઉં. Bye bye. આપણો છેલ્લો વ્લોગ છે, કાલે 2026 દુનિયા ખતમ થઈ જાય. શું થાય હું નહીં, લાઈવ ખબર પડી જાય આપણે. હાલો, બાય બાય. મિત્રો, અત્યારે આપણે ખાઈ પીને થોડો ઘણો મોબાઈલમાં બે ઢેફલી ખાધીને મોબાઈલ ચાલુ હતો, વિડીયો જોતો હતો અને બે ઢેફલી ખાઈ ગયો, પાણી પીને સીધો આ બાજુ આવ્યો અને વ્લોગ સ્ટાર્ટ કરી દીધો મેં. એટલે વ્લોગ ચાલુ તો કંઈ નથી કીધું, પણ વ્લોગ વિડીયો શૂટ કરવાનો ચાલુ કરી દઉં. બાજ જાય, સોરી, બગલો હતો, બગલો હતો, બાજ હતી, ખબર ન પડી ગઈ. બગલો એવડો ન ઉડી શકે મિત્રો, બગલો હતો. કમેન્ટ કરી નાખજો તમને ખબર પડી હોય. તમે શૂટ તો કર્યું હોય એટલું થયું એમાં બગલાનું એ. અને મિત્રો, આજ જે લિટરલીમાં આજ જે ટાઈટ હે ને, બહુ ટાઈટ હે આજ, હજથી જાજી જાજી ટાઈટ હે, કારણ કે 7, 6, 6:30 વાગે આવી ટાઈટ કોઈ દી નથી પડી આજ સુધી, જ્યાં લગન મને યાદ છે ત્યાં લગન. આજ બહુ ટાઈટ છે મિત્રો. પાછો જાય બગલો, એ જ છે કે બીજો છે ખબર નથી મને. ચાંદ દેખાય મિત્રો આપણો. ઝૂમ કરીએ, ચાલો. હા, આપણે ઝૂમ તો કરી દીધું. અહીંથી જે આપણી આંખમાં હે ને જે કેપ્ચર થાય ને એ ન્યૂ કેપ્ચર ન થાય. સેમસંગ S25 એવું સેમસંગ વાળા કે. મિત્રો, અહીં કોઈ પોટી કરી ગયું ગોતરની ઉપર. એ પોટી કીની હે કહું કૂતરાની, કેમ કે એવી પોટી કોઈની હોય જ નહીં.
માણસ તો કોઈ એવું બુદ્ધિ વગર નથી કે એવડી મૂંઘી વસ્તુ હોય પોટી કરે. એટલે કૂતરાની જ હોય ને, મીંદડાની એવડી હોય ને, એટલે કૂતરાની જ હોય. માણસ કોઈ કરાય નહીં પોટી. કોઈ એવું અડબાવ હોય તો કરે, પણ મને નથી લાગતું કે એ પોટી કોઈ બીજાની હોય, કૂતરાની જ હોય છે. અને મિત્રો, હવે જે આ બે પ્લોટ છે, હજી એક આ બધા એનો છે અને આપણો ઓલો પ્લોટ છે. બે પ્લોટ છે અહીંયા, બે પ્લોટ, બરોબર ને? ભાઈ સાહેબ, ઠંડી જોરદાર. હાલો, એક તમને આ છે ને સિનેમેટિક દેખાડીએ. મસ્ત મજાનું સિનેમેટિક નું ટીકડી સિનેમેટિક. તો મસ્ત મજાના તમે સિનેમેટિક જોયો અને ટાઈમ લેપ્સ જોયો. તો એ બે વસ્તુ આપણે ઉતારી છે, સિનેમેટિક બરાબર, ટાઈમ લેપ્સ. આ શું છે?
તાર.
શું છે? ટાયર?
તાર, તાર.
એનું શું કરું?
આ સોપડા લાગે.
ક્યાં? ઓ બાપ રે!
અને
આમાં છે.
આમાં.
બધા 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 શું થયું?
વાયરસ આવી ગયો.
વાયરસ? તો એનાથી શું થાય? અસર બગડે?
ના બગડે.
તો એ લગાડીને શું કામ? મિત્રો, આ ભેંસ દૂધ કેટલું કરે ને તમે હવે હેડ ઉપરથી અંદાજો લગાડી લ્યો. અને બીજી વાત તો કે આ ડોલ કેવડી છે એ જોવો, અને એમાં કેટલી ખાલી છે એ જોવો, અને હેડ જોવો.
હજી આખી ભરાઈ જાય.
હા, આખી ભરાશે મિત્રો. અને એવી ના વાયરસ થી હોય. હવે તૈર લઈ આવીને સોપડીએ. તર કે જે કહેવાય એ મને ખબર નથી એમાંથી શું ફાયદો થાય શું નહીં. સાંભળી પહેલી વાર છે આવી રીતનું. એટલે તર તો સાંભળી મેં, આપણે દૂધ રાખીને પછી એમાંથી નો ફ્રીજમાં રાખીને એ પછી આગલે દી કાઢી એટલે તર નીકળે. આ માયલી છે, ઈ માયલી છે. તો પણ આ નુસ્ખો મેં કોઈ દી નથી જોયો, સાંભળ્યો નથી ને જોયો નથી. ચાલો, કંઈ નહીં, તમને પહેલી વાર જોવાઈ ગયો ને કિની કિની એમાંથી આ નુસ્ખો જોયો હોય ને ટ્રાય કર્યો હોય ને કે સાંભળ્યો હોય, ત્રણમાંથી કોઈ પણ એક વસ્તુ કરી હોય ને તો કમેન્ટ કરી નાખજો, બરોબર? અને હાલો, આજની વીડિયો ને આ જ પૂરો કરીએ. તો આજની વિડીયોમાં એટલું જ. મળે તમને આગલી વિડીયોમાં. આજનો વીડિયો કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટ કરીને જણાવતા જો. ઓર ચેનલ પર ન હો તો જય શ્રી રામની કમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરો. હું મળું તમને આવા જ ધમાકેદાર વિડીયોમાં. અહીં પૂગ્યો.
હા, તો હું મળું તમને આવા ધમાકેદાર વીડિયો. બાય.